પોરબંદરમાં હાલ ટ્રિપલ એન્જિન વિકાસની ગાડી પાટા પર ચાલી રહી છે, ત્યારે ભાજપના જિલ્લા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ ગુજરાત ન્યૂઝ પોરબંદરની મુલાકાત લઈ અને પોરબંદરના વિકાસને લઈને જીટીપીએલના મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવા સાથે ખાસ ચર્ચા કરી હતી. porbandar શહેરનું નામ ઇતિહાસના પન્નામાં હંમેશા મોખરે રહ્યું છે, ત્યારે હાલ પોરબંદરમાંથી લોકસભા, વિધાનસભા અને રાજ્યસભા ત્રણેય પાંખમાં સ્થાન મેળવનાર સભ્ય ઉપલબ્ધ છે. પોરબંદરના સાંસદ તરીકે ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, રાજ્યસભાના સાંસદ તરીકે રામભાઈ મોકરિયા અને વિધાનસભાના કેબિનેટ મંત્રી તરીકે તાજેતરમાં અર્જુનભાઈ મોઢવાડિયાની નિમણૂક કરવામાં આવી છે. હાલ porbandar શહેરનો વિકાસ ટ્રિપલ એન્જિનની સરકાર મારફતે થશે તેવું લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. પોરબંદરના જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ જીટીપીએલ હાઉસની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન જીટીપીએલના મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવા સાથે પોરબંદરના વિકાસને લઈને ખાસ ચર્ચા કરી હતી. ત્યારે આ વિકાસને લઈને ગુજરાત ન્યૂઝ પોરબંદરનો ખાસ અહેવાલ પ્રસ્તુત કરવામાં આવી રહ્યો છે.
પોરબંદરના વિકાસ એને હવે એક દોઢ વર્ષની અંદર કામ સ્ટાર્ટ થઈ જાય.
યા, કામ સ્ટાર્ટ થઈ જાય. અને બીજું પણ આઇકોનિક રોડ્સ, અમુક જગ્યાએ આઇકોનિક રોડ માટે પણ કીધેલું છે, કારણ કે આપણે ટુરિઝમ જેમ સોમનાથ અને દ્વારિકા એની વચ્ચે porbandar સુદામાપુરી આવેલું છે, તો જેમ આપણે અહીંયા વિકાસને વેગ મળશે, કારણ કે સુદામાપુરી કોરિડોર અને ગાંધી કોરિડોર થશે તો લોકો વચમાં અહીંયા ડ્રોપ થઈ અને ટુરિઝમ ડેવલપ થશે. તો બધા અમુક જે રોડ્સ છે એને પણ સેલ્ફી પોઈન્ટ જેવા આઇકોનિક રોડ ડેવલપ કરશે.
આ આપ નગરપાલિકાના છેલ્લા પ્રમુખ આપ.
યા.
આપ પ્રમુખ પછી મહાનગરપાલિકા થઈ ત્યારે એક જાહેરાત કરવામાં આવેલી હતી કે નરસંગ ટેકરી છે, પછી જન્નતે બીચ છે, રતનપરનો જે ખાણો છે એનો વિકાસ થશે.
યા.
એ જાહેરાતને 11 મહિનાથી હજી સુધીમાં પેપર ઉપર એ નથી આવેલું.
એ જ્યારે મેં નગરપાલિકાના પ્રમુખની જવાબદારી હતી અને કમિશનરને આપણે ચાર્જ સોંપ્યો ત્યારે અમુક લાઈન, અમુક વસ્તુઓ જે પાઇપલાઇનમાં હતી એ લોકો ફોલો કરી અને હજી તો કારણ કે નવું નવું એ લોકો બી હમણાં જ ચાર્જ લીધેલો છે, એટલે ઘણા નળ ગટર રસ્તાઓના કામો પણ જે પ્રાઇમ છે એ બધા કરી અને પછી આપણે જાણીએ જ છીએ કે રતન સોરી અહીંયા રંગબાઈ પાસે જે વન છે ત્યાં સાંસ્કૃતિક વન પણ ડેવલપ કરવાના છે. અને જેમ આપ કહો છો કે ત્યાં બીચ ઉપર, હા,
નહીં, હું કોર્પોરેશનમાંથી જાહેરાત થઈ હતી કે જન્નતે બીચ છે, નરસંગ ટેકરી પાસે જે આપે કીધું છે એમનું છે, રતનપરને ખાણો છે, મને ખ્યાલ છે ત્યાં સુધી એની ગ્રાન્ટ આવી ગયેલી છે, પણ હજી પેપર ઉપર એ કામ આગળ નથી એવું.
યા યા. યા. રાઈટ.
તો આવી આ ભ્રામક જાહેરાત છે કે
ના ના, એ જાહેરાત ભ્રામક નથી, પણ અમુક વસ્તુ જાહેર કરી અને પછી એને પાઇપલાઇનમાં લેવામાં આવશે અને કમિશનર સાથે પણ અમે એને કેબિનેટ મિનિસ્ટર વાત કરશું, કારણ કે આપ જે કહો છો નરસંગ ટેકરી પાસે જે નેશનલ હાઈવે 8B છે, તો એની ઉપર જે સ્પ્લિટ ફ્લાયઓવર બ્રિજ કરશું તો એની નીચે ગાર્ડન, પ્લાન્ટેશન અને સિનિયર સિટીઝન પાર્ક, પછી સ્પોર્ટ્સ ફેસિલિટીઝ કરશું, રિક્રિએશન ઝોન, વાંચનાલય, ફેન્સિંગ, પછી ફૂડ વિભાગ, પાઇપ વાયર ફેન્સિંગ કરશું કે જેથી ઢોર ઢાકરથી સિનિયર સિટીઝનને હેરાન ન કરે. એવી રીતની ગ્રાન્ટ પણ એ લોકોને આવી ગઈ છે, પણ જે છે એ પ્લાન કરી અને પછી કરવામાં આવશે, એટલે તરત ના થાય, પણ પાઇપલાઇનમાં છે.
નહીં? પણ 11 મહિનાનો સમય હજી ઓછો લાગે છે આપને?
યા, ના ના, 11 મહિનાનો સમય ઓછો નથી લાગતો, પણ જે બી ગમે એ વિકાસનું કામ કરવું હોય તો એના માટે નિયત ટેન્ડરો કાઢવા પડે, એના માટે પછી એને ઓલું છે એની સિસ્ટમમાં આવે છે કે નહીં, ક્વોલિટી મેન્ટેન થશે કે કેમ, એવી ઘણી ક્વેરીઓ હોય, એ ક્વેરી બધી કરી અને ચોક્કસ એ કામ બી થશે જ.
લોકમુખે ચર્ચા એવી છે કે એનું જે એજન્સી છે એને એજન્સીને બોલાવવામાં પણ નથી આવેલી.
હા, ઓકે, તો એ અમે લોકો કંઈ વાંધો નહીં, અમે એને કેબિનેટ મિનિસ્ટર અને આપણે વાત કરશું કમિશનર સાથે અને જરાક એમાં ત્વરિત કરે એવું અમે લોકો એને સલાહ આપશું.
કેબિનેટ મિનિસ્ટરે માનનીય શ્રી મંત્રી શ્રી અર્જુનભાઈએ ગ્રાન્ટ આપી દીધી છે. હવે તો સરકારી તંત્રના હિસાબે આગળ નથી હાલતો પોરબંદરનો વિકાસમાં. રોડ રસ્તાથી પોરબંદરનો વિકાસ નહીં થાય, ટુરિઝમનું હબ હશે તો જ પોરબંદરનો વિકાસ થશે.
ના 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 ના, એ આપ ના ના, એટલે જ મેં આપને કીધું ને કે જે આ ગાંધી કોરિડોર, સુદામા કોરિડોર, જે જનતે બીચ છે, જે આપ કહો છો, તો એ બધું પાઇપલાઇનમાં જ છે. અને વિકાસનું કામ એકવાર, કારણ કે આ બધી વસ્તુ છે એ તરત જ આજે આપણે પ્લાન કર્યો અને કાલ ના થાય, પણ જેમ આપ કહો છો એમ એજન્સીને બોલાવીએ, પછી એમાં એ આપણા જે નોર્મ્સ એન્ડ નિયમ્સ છે એમાં એજન્સી ફિટ થાય છે કે નહીં એ પ્રમાણે જોઈ અને એકવાર એજન્સીને આપશે એટલે પછી એને ટાઈમ લિમિટ આપીએ, ક્વોલિટી માટેનું એના પાસે એગ્રીમેન્ટ લઈએ અને પછી તરત જ આપી દે ઓર્ડર.
આ જાહેરાત થઈને 11 મહિના થયા છે, આપ બરોબર છે, તો હજી એમાં કેટલો સમય લાગે?
પણ હવે 11 મહિના ન થાય, હવે 11 મહિના નહીં થાય, હવે પાઇપલાઇનમાં આપણે વાત કરશું અને ત્વરિત કરે એવી આપણે એ લોકો સાથે ચર્ચા કરશું.
એ સિવાયના પોરબંદરના બીજું શું છે?
પોરબંદરને હવે મેં જેમ આપને કીધું એમ કે જે જે કામ બાકી રહી ગયા છે, અધૂરા છે, અમુક કામ પ્રોસેસમાં છે અને વિસાવાડા બીચ પણ સ્પોર્ટ્સ એડવેન્ચર બ્રિજ પણ એ લોકો ડેવલપ કરવાના છે, એવી રીતે મોકર સાગર પણ બ્રિજ કરવાના છે, એ આપને ખબર છે. અને અમુક એરિયા કે માનો કે જે રાજીવનગર છે ત્યાં દર વર્ષે લોકો બહુ જ હેરાન થતા હોય છે કારણ કે લેવલના લીધે, તો એ પણ ટોપોગ્રાફી દ્વારા કરી અને સર્વે કરે છે અને એ પણ કામ ચાલુ થશે. એવી જ રીતે કે રેલવેના ફાટક કે જે કેટલા ગામડાઓ, 360 જેટલા ગામડાઓ ઓલી બાજુથી બગવદરથી porbandar સાઈડ આવે તો જુબેલીથી જે ફાટક છે તો એ લોકો એના પર પણ ઓવરબ્રિજ કરી અને જે આ ટ્રાફિકનો પ્રોબ્લેમ છે એ સોલ્વ કરવાની પણ એ લોકોએ અત્યારે એજન્સી પરમ દિવસે જ મેં વાત કરી હતી તો એ લોકો આવી અને સર્વે કરી ગયા છે, એટલે કામ ટૂંક સમયમાં ચાલુ થશે.
એટલે porbandar વાસી વર્ષ બે વર્ષની અંદર પોરબંદરનો વિકાસ થાય એવી અપેક્ષા રાખે, એમાં 2 વર્ષમાં લોકોને જોવા મળશે?
ના, યા, ના ના, ચોક્કસ, કારણ કે આપણે કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને આપણા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા ખાસ porbandar માટે ઇન્ટરેસ્ટ લઈ અને મનસુખભાઈ કેન્દ્રમાંથી પણ ગ્રાન્ટ લઈ આવે અને આપણા અર્જુનભાઈ છે એ રાજ્યમાંથી લઈ આવી અને પોરબંદરનો સુવર્ણકાળ આવે એવા ફૂલ પ્રયત્ન કરે છે.
લોકમુખે એવી ચર્ચા છે કે માંડવિયા સાહેબ અને અર્જુનભાઈ અહીંયા ખૂબ મહેનત કરે છે, ગ્રાન્ટો લેવે છે, પણ એના સરકારી અધિકારી એનાથી પછી ફોલોઅપ લઈને આગળ નથી કરતા.
ના ના, એ સરકારી અધિકારી ચોક્કસ કરશે.
એના વિશે શું કહેવાનું છે આપનું?
એમાં અમુક બધા નોર્મ્સ હોય છે, એ બધું બી એ લોકોને કરતાં થોડી વાર લાગે. પેપર વર્ક કરવું, પછી એજન્સીઓ સાથે વાત કરવી, લોકેશન પર જઈને કાંઈ જે નડતા પ્રોબ્લેમ્સો છે એ સોલ્વ કરવા, એટલે થોડી વાર લાગે.
ઈ આપણે આપ અધિકારીનો બચાવ કરો છો, 11 મહિના સુધીનો સમય ન હોય.
ના ના, એ બરાબર, પણ તોય અમે અધિકારી સાથે વાત કરશું કે ત્વરિત પગલાં લઈ અને જે કામ પાઇપલાઇનમાં છે એ જલ્દી કરે.